કેમ છો મારા વાલીડાઓ? હું તમારો ગામડિયો ગુરુ આજે લઈને આવી ગયો છું HTML નો લેક્ચર નંબર 6. આપણે લાસ્ટ લેક્ચરમાં જોઈ લીધું હતું કે ટાર્ગેટ બ્લેન્ક શું હોય, પછી ઇમેજ ટેગની અંદર આપણે એના એટ્રીબ્યુટ બધા જોઈ ચૂક્યા હતા. આજે આપણે જોવાના છે, એના પહેલા આવી જઈએ આપણે આપણી સ્ક્રીન ઉપર, સ્ક્રીન શેર કરી દઉં તમને. તો આવી જઈએ આપણે આપણી સ્ક્રીન ઉપર. લાસ્ટ લેક્ચરમાં આપણે જોયું હતું કે ભાઈ ઇમેજ ટેગમાં શું શું આવે, કઈ વસ્તુ આવે, એટ્રીબ્યુટ કયા છે, ટાઇટલ શું હોય, અલ્ટરનેટિવ શું હોય, આ બધું આપણે જોઈ ચૂક્યા હતા. આ બધું ક્યાં આવશે? બધું બોડી ટેગની અંદર. આજે આપણે જોવાનું છે સબસ્ક્રિપ્ટ અને સુપરસ્ક્રિપ્ટ. સબસ્ક્રિપ્ટ અને સુપરસ્ક્રિપ્ટ. હવે સબસ્ક્રિપ્ટ એટલે શું? સુપરસ્ક્રિપ્ટ. આપણે કેમિસ્ટ્રી આવડે? કેમિસ્ટ્રી મેથ્સ આવડે? મારે 2 ની 4 ઘાત લખવી છે. મતલબ જતા રહીએ આપણે આપણા VS કોડમાં. મારે અહીંયા હવે પી ટેગ લખ્યો, અહીંયા મારે 2 ની 4 ઘાત લખવી છે. હવે 4 ઘાત લખશો કઈ રીતે? અને આપણે બ્રાઉઝરમાં ખોલી દઈએ તો અહીંયા 2 ને 4 24 લખાશે, પણ મારે 2 ને 4 ઘાત ઉપર ઘાત લખવી છે. આપણે મેથ્સમાં લઈએ 2 ની 4 ઘાત, 2 ની 5 ઘાત, તો મારે એ લખવું છે. એના માટે યુઝ થશે તમારું સબસ્ક્રિપ્ટ અને સુપરસ્ક્રિપ્ટ. કયું થશે? સબસ્ક્રિપ્ટ અને સુપરસ્ક્રિપ્ટ. ધારો કે મારે કેમિસ્ટ્રીનો ફોર્મ્યુલા લખવો છે, કેમિસ્ટ્રીમાં H2O આવે, પછી O2 આવે, તો કેમિસ્ટ્રીનો કોઈ ફોર્મ્યુલા લખવો છે તો એના માટે યુઝ થાય સબસ્ક્રિપ્ટ. તો આપણે પહેલા થિયરિકલ જોઈ લઈએ સબસ્ક્રિપ્ટ અને સુપરસ્ક્રિપ્ટ, અને પછી આપણે પ્રેક્ટિકલી જોઈએ. તો પહેલું છે સબસ્ક્રિપ્ટ, નીચે લખાયેલું. નીચે લખાયેલું મતલબ કોઈ ટેક્સ્ટની નીચે નાના સાઇઝમાં બેઝ લાઇનથી નીચે લખાય છે. ખાસ કરીને કેમિસ્ટ્રી અને મેથ્સ માટે ઉપયોગી છે. ધારો કે એમાં શું લખ્યું છે? H2O. આ 2 ક્યાં છે? અહીંયા આઉટપુટ અંદર જોઈ શકે 2 એકદમ નીચે આવે છે. તો આવું લખવા માટે તમારા સબસ્ક્રિપ્ટ નામનો ટેગ યુઝ થાય છે. હવે પ્રેક્ટિકલી જોઈએ. ચલો પ્રેક્ટિકલી જોઈએ. અહીંયા મેં લખ્યું પી માં H2O. હાલ જોઈએ તો 2 નીચે આવતા હશે? નહીં, 2 ક્યાં આવે છે? બાજુમાં. હવે 2 મારે ક્યાં લાવવા છે? એકદમ નીચે. ક્યાં લાવવા છે? નીચે. તો આ જે 2 દેખાય ને એના આગળ હું લખી દઈશ સબ. શું લખી દઈશ? સબ નામનો ટેગ. સબ જેવો આ ટેગ આવશે એની અંદર આ ટેગ ચાલુ કર્યો, આ ટેગ ક્લોઝ કર્યો, એની અંદર આ 2 જે હોય ને 2 જે નીચે લખવાના છે એ ટેક્સ્ટને પકડવાનો અને એને વચ્ચે મૂકી દેવાનો. હવે આપણે જોઈ શકીશું કે 2 ક્યાં આવી ગયું? નીચે આવી ચૂક્યું છે. તો આનું શું કહેવાય? સબસ્ક્રિપ્ટ. શું કહેવાય? સબસ્ક્રિપ્ટ. જ્યારે તમારે કોઈ વસ્તુને નીચે લખવી હોય ત્યારે તમે સબસ્ક્રિપ્ટ નામનો ટેગનો યુઝ કરો છો. શેમાં આવવાનો? સુપરસ્ક્રિપ્ટ. કયો આવશે? સુપરસ્ક્રિપ્ટ. સુપરનો મતલબ થાય ઉપર લખાયેલું, નાના સાઇઝમાં બેઝ લાઇનથી ઉપર લખાય છે. મેથ્સ ફોર્મ્યુલા, સ્ક્વેર, ક્યુબ, આપણે જે ઉપર કીધું 2 ની 4 ઘાત, તો 2 ની 4 ઘાત લખી છે, 4 ક્યાં આવશે? ઉપર. તો ઉપર લખવા માટે કયું યુઝ થશે? Super, sub, SUP, super, superscript. જેવું સુપરસ્ક્રિપ્ટ લખશો સુપરસ્ક્રિપ્ટ સજેશન આવી જશે આપણે તો VS કોડમાં. એ જે ટેક્સ્ટ હોય એ પકડવાનો અને ક્યાં મૂકી દેવાનો? સુપરસ્ક્રિપ્ટની વચ્ચે, જ્યાં ક્લોઝિંગ ટેગ અને ઓપનિંગ ટેગ હોય એની વચ્ચે મૂકી દેવાનો. આ તમે કરી દેશો એટલે તમારે 2 ની 4 ઘાત લખેલી આવી જશે. તો શું આવી ગયું? 2 ની 4 ઘાત. તો ખબર પડી સબસ્ક્રિપ્ટ અને સુપરસ્ક્રિપ્ટ. જો કોઈ ટેક્સ્ટની નીચે, બેઝ લાઈનથી નીચે મારે લખવું છે તો સબસ્ક્રિપ્ટ, પણ કોઈ ટેક્સ્ટની ઉપર ઘાત લખવી છે, 2 ની 4 ઘાત કે 2 ની 15 ઘાત જે લખવી હોય એ, તો તમે એના અંદર અહીંયા 41 ઘાત કરવી હોય તો અહીંયા 41 કરી દેશો તો 41 ઘાત થઈ જશે. તો એના માટે શું છે? સુપર. એટલે સુપરનો મતલબ થાય ઉપર, સબનો મતલબ થાય નીચે. તો સબસ્ક્રિપ્ટ ખબર પડી ગઈ, સબ નીચે લખાશે, સુપરસ્ક્રિપ્ટ ક્યાં લખાશે? ઉપરની સાઈડ. એના પછી છે pre tag. Pre tag નો મતલબ થાય pre formatted text. Pre tag નો મતલબ થાય પ્રી ફોર્મેટેડ ટેક્સ્ટ. મતલબ આપણે પહેલા સમજીએ, ધારે કે અહીંયા હું પી ટેગ લઉં છું, એમાં મેં ટેક્સ્ટ લખ્યો કંઈક, આ લખી દીધો. હવે આ ટેક્સ્ટમાં અહીંયા હું સ્પેસ મૂકું, આટલી બધી સ્પેસ, તો આ સ્પેસ આવશે આઉટપુટમાં? આપણે જોઈએ, બે બે ખુલ્લા છે. ઓકે, તો અહીંયા સ્પેસ આવે છે? કોઈ સ્પેસ આવતી નથી. પણ હું તો અહીંયા ઘણી બધી સ્પેસ મૂકી છે, અહીંયા બી સ્પેસ મૂકી દઉં, અહીંયા બી સ્પેસ મૂકી દઉં, તો આ બધી સ્પેસ આવશે? આ બધી સ્પેસ આવશે નહીં. આ સ્પેસ તમારે લાવવી હોય અને આ તમે જેમ VS કોડમાં લખ્યું છે એમનું એમ અહીંયા દેખાય એવું કરવું હોય ત્યારે તમારો પ્રી ટેગ યુઝ થાય છે. જે રીતે તમે લખો છો એ જ રીતે વેબ પેજ પર દેખાય, લાઇન્સ બ્રેક, સ્પેસ બધું જળવાઈ રહે. ડન છે. તો હવે જો હું અહીંયા પી ટેગની જગ્યાએ પ્રે કરી નાખીશ તો આપણે જે જગ્યા મૂકી છે બધી જગ્યા એમની એમ આવશે. આવે છે જગ્યા? જો જે જગ્યા હતી એ જગ્યા એમની એમ આવવા માંડી. તો આના માટે યુઝ થાય છે પ્રે નામનો ટેગ. ડન છે. પછી Line Break. Line Break મતલબ આપણે અહીંયા ઘણા બધા એ ટેગ, આપણે એ ટેગ જોઈ ચુક્યા છે. હવે હું અહીંયા એ એક ટેગ લખ્યો, કઈ અત્યારે લિંક કરતો નહીં, ખાલી લખવા માટે, ટેગ યુઝ કરવા માટે એક એ લખ્યો, ફરીથી એક એ લખ્યો. આ લખ્યા તો આ બધા ક્યાં આવશે? ત્રણ એકબીજાની બાજુમાં. ક્યાં આવશે? ત્રણ એકબીજાની બાજુમાં. ઓકે, આ મારે નીચે કરવા છે, આ નીચે લાવો છો, તો આ વસ્તુ થાય આપણી CSS થી થાય. પણ જો HTML માં આપણને CSS આવડતી હોતી નથી, એટલા માટે નીચે લાવવા માટે BR tag, break tag use થાય છે. આ કેવો છે? સેલ્ફ ક્લોઝિંગ. જેવો BR tag મારશો એટલે આ પોતાની જગ્યા લઈ લેશે. ફરીથી BR tag મારશો તો એ નવી લાઈનમાં આવી જશે. ઓકે, નવી લાઈનમાં લાવવા માટે તો BR tag શાના માટે યુઝ થાય છે? ન્યૂ લાઈન માટે વપરાય છે. We don't use BR tag in real project. આપણે રિયલ પ્રોજેક્ટમાં BR tag use નહીં કરીએ, કેમ કે આપણે CSS સારી એવી આવડતી હશે. પછી બોલ્ડ, ઇટાલિક અને આ પણ બધા ટેગ છે, પણ આ બધા બી કશા કામના નથી. બોલ્ડ નો મતલબ થાય ઘાટું, મતલબ બી ટેગ લખીને અંદર કઈ બી તમે ટેક્સ્ટ લખશો તો કેવો દેખાશે? ઘાટો. કેવો દેખાશે? ઘાટો દેખાય છે અહીંયા? હા ભાઈ, ઘાટો દેખાય છે. પછી આઈ લખીને તમે ઇટાલિક લખીને કરશો તો આની થોડી ફોન્ટ સાઇઝ કેવી હશે? ફોન્ટ ફેમિલી દેખાય? ફોન્ટ ફેમિલી થોડી બદલાઈ ગઈ હશે. પછી અંડરલાઈન, કોઈ ટેક્સ્ટ નીચે તમારે અંડરલાઈન લાવવું છે તો અંડરલાઈન આવી જશે. તો શું આવી ગઈ? અંડરલાઈન આવી ગઈ. તો આ બધું તો આપણે CSS થી મેનેજ થશે. આ બધા આ માટે આ રીતના ટેગ યુઝ કરવાના હોતા નથી, પણ HTML શીખી રહ્યા છે તો HTML આપણને ખબર હોવી જોઈએ કે આવા ટેગ આવે છે. આ બેઝિક HTML છે એટલા, બાકી આ બધું જ કામ આપણે CSS થી મેનેજ કરવાનું હોય છે. એટલા માટે આ એક બી ટેગ, આ જે અહીંયા જેટલા બી ટેગ લખ્યા છે, BR થી માંડી બોલ્ડ, ઇટાલિક, અંડરલાઈન અને BR tag, આ ચારે ચાર વસ્તુ આપણે એઝ અ પ્રેક્ટિકલી પ્રોજેક્ટમાં યુઝ થશે નહીં. ડન છે. હવે આવશે તમારા માટે ટાસ્ક. શું આવશે? ટાસ્ક. આ ટાસ્ક નો કોડ પણ નીચે છે, જે અમારા જોડે ઓફલાઈન ક્લાસીસમાં જોઈન થાય છે એમના માટે અમે કરાવીએ છીએ. આપણે યુટ્યુબમાં છે, તો યુટ્યુબમાં તમારે જાતે કરવાનું રહેશે, કોઈ શીખવાડશે નહીં. ઓકે, તો અહીંયા લખ્યું છે શું કરવાનું, તમારું નામ, ફેવરેટ સબ્જેક્ટ, ઇમેજ, ઈમેલ વગેરે બનાવો. એનું યુઆઈ કંઈક આ રીતનું આવશે. આ યુઆઈ છે એનો કોડ છે આ. પહેલું શું આવશે, આ બધું હું તમને નેક્સ્ટ લેક્ચરમાં થોડુંક થોડુંક સમજાવી દઈશ, કારણ કે એના પછી આપણે પેજ લેઆઉટ ટેકનિક જોવાની છે. આગળનો હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. ત્યાં સુધી રાધે રાધે, મળે તારા, જય શ્રી કૃષ્ણ. લાઈક, શેર, સબસ્ક્રાઇબ મારો લે ચોંદી. Okay, thank you.